ઝઘડિયા રાજપારડી રોડ પર જૂની ચલણી નોટો સાથે ચાર આરોપી ઝડપાયા. ચારે જણા બેગ સાથે રાજપરડીથી ઝઘડિયા તરફ રોડ ઉપર એક બેગ સાથે ઊભા હતા. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ દ્વારા રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે જૂની ચલણી નોટ સાથે ચાર ઇસમોની અટકાયત કરવામાં આવી. બંધ થયેલ જૂની ચલણી નોટો કબજે લઈ ચારેય ઇસમોને પોલીસ મથકે લઈ જઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભારત સરકાર દ્વારા જૂની ચલણી નોટ બંધ કરવામાં આવી હતી, ત્યારે ઝઘડિયા તાલુકાના રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભરૂચ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી મળી હતી તે જગ્યાએ રેડ કરતા રાજપારડી ગામથી ઝઘડિયા તરફ આવેલા હનુમાનજી મંદિર પાસે ચાર અજાણ્યા શખ્સો શંકાસ્પદ જણાયા હતા. શંકાના આધારે તેમની તપાસ કરતા તેમની પાસે રહેલા સ્કૂલ બેગમાંથી બંધ થઈ ગયેલી જૂની ચલણી એક હજાર રૂપિયાની આવે ચલણી નોટ નંગ ચારસો અઠ્ઠાણું મળી આવી અને આ બાબતે પૂછપરછ કરતા તેમણે કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા તેઓની અટકાયત કરી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અહેવાલ નિમેશ ગોસ્વામી, લોકાર્પણ.